આ મારી ચામુંડા.
ડોશી જતી રહી કે ભેંસ લાવતા આવું, મેં તો સમજાવું મોકલાય છે ને કે ભેંસ લાવ પછી આવું, પણ મારા તો અહીં આમાં ભેંસ લાવી કોઈ ખબર જ નહીં પડતી. ભત્રીજો એટલે જવું હવે
ધોતી શું કરે કાકા?
કોને કહું ધોતી?
ધોતી જ કહું ને.
એટલે ભત્રીજા તો જ રહ્યો આમ શ્યામમાં જવાનું રાખો, ઝાડ વાય એટલે ભૂંડે ભૂંડે જેવું કરે.
એ જ આયો ને તારે ખેતરમાં તો જ્યો તો આખો દાડો તો જાઉં
અને આપણા ભેંસ લાવવાની તેમાં હોકે હોતું તાન તાર કાચીને મેં સમજાવું મોકલાય છે ને કે ભેંસ લાવો ને આવું કે નહીં આવું.
એવું કેટલી લાવવાની તાર?
એ એક લાવવાની મૂર્ખા જેવા આખો તબેલો બંધવાનો આપણે તો કોઈ
તબેલો કરો ને પણ મજા આવશે.
તું તો દારૂ કર ભાઈ બંધ નાખે, કાકા પેન જવું કાકા પેન જવું, એ મારું મોત આવી જાય આખો દારૂ.
મારા દૂધ ખાવા ના થાય? તમે લાવો તો તમે લાવો તો મારે દૂધ ખાવા થાય.
તેલ ખા તેલ.
તેલ તો બહુ ખાધું, તમે લાવો હોય એટલે અમે દૂધ ના ખાય.
અમુક વખત તો પતી જાય ને મને તને ભરવાનું મન જાય, તું મૂર્ખા જેવી વાત કરું અમુક વખત તો યાર.
હા તો હેડા ને એક બે લેતા આવીએ.
એક બે નહીં યાર, એક જ લાવવાની હું તું એક બે લેતા આવી પૈસા તારા કાકા જોઈ તો ખૂટો કોઈ યાર.
કેટલા પૈસા?
તું
હા તો પછી લઈ લો ને બે ત્રણ થાય.
તારી કાચી કશું કરે નહીં, તું કે હું ભાઈ બંધ અંગત પેન જઈને આવું પેન જઈને આવું, તારા કાકાનું ફેન નીકળી જાય બેહોનું કરે એમ કરે એમ.
હાલ અભી ખેતરમાં જઈને ના આવ્યો
એ તો એક વખત જેવો જ આરામ હું તો કે ખેતરમાં જઈને આવ્યો, અમુક તારા જેવા છોકરા તો ખેતરમાં પડ્યા પોઠાઈ રહ્યા, તને તો ખબર હતું.
પણ જે તો ખરો ને જઈને તો આવ્યો તાર.
હા ઉતા કર હે ને ભેંસ ખોલ લઈ તારી કાચી લઈ આવીએ ના હોય તો.
આ ધોરો બે વેકી મારતો નહીં અને ચાલ લેવા જતો રહી, ચાલ લેવા જતા ધોરા. આખા તો કેવો તો કોઈ વેકી મારે ધોરા.
હા,
એટલે બે તો વેકી મારે, તું ચાલ લેવા જતો નહીં તું ધોરા.
લે વેચવાની એ ચિંતા ના કરો, ઘરાક આપડે આવે એટલે વેચી મારીએ.
આ કેટલી ભેગી કરે આખો તબેલો કર્યો.
એ તો બીજી ચરવા નહીં જઈએ, અત્યારે તો એક છે ને, એકનું સંભાળ ને પેલા.
વાહ, હવે આવી એટલે ઘેર રહી એટલે
હા,
વેકી મારી એક તો ચાલ તું હું એકલું લેવા જવું ચાલ શું કરવું પડે?
એ કરવું પડે લે એટલું બધું તાણ.
ધુરાજી,
લો
બોલો બોલો.
કોક વાત ચાલતી હતી તમારે બે વેચવાની.
બે વેચવાની હતી.
આ તો મને વાત મળી કે બે વેચવાની, એટલે હું તમારી જ આવ્યો ડાયરેક્ટ.
હવે ચેનો મંડ્યો કે વેકી મારો વેકી મારો, એટલે કહું ના ઓછો કરીએ થોડો.
હા, અને કેટલા વેચવાની? એટલે
એક લાખમાં વેચવાની વિચાર.
કેટલા એક બે? હા, એક લાખ.
એક લાખ આવતા હોય વળી વાત
ચમ ના આવે?
કેટલા આવે તમે?
ના આવે,
એટલે નેવું વાળ લેજો.
પચાસ સાઠ આવે.
વાહ,
એમાંય ભાઈ પછી તમારી દલાલી.
હાથી વેચવા નહીં કોઈ, આ તો બે વેચવાની એવું પચીસ હજાર દલાલી.
એ આ પણ બે વેચવાની એમ પણ તોય પચીસ તો મારી દલાલી થાય.
હાથીની ગણતરી કરો તમે તો કે વીસ પચીસ હજાર રૂપિયા મારી લે દલાલી વીસ પચીસ હજાર હતી,
તો હાથી ની વેચવા એવી દલાલી છે.
ત્યાં હોય જ નહીં એટલી દલાલી.
હજાર રૂપિયા સમજ્યા
દલાલી અરે બીજી બે હજાર પચીસ હજાર
બીજા જાઓ ત્રીસ લે ડાયરેક્ટ ત્રીસ હજાર ત્રીસ હજાર થાય બીજા જાઓ ને તો તમે પા તાનું તાન
તાન ના કોને કીધું?
પચીસ હજાર તો દલાલી હતી હે.
હજુ તમે કોઈ દાડ બાર બજારમાં આયા નહીં. બે બે વેચવા દલાલો આવે ને તમે કેટલાય બનાવી જાય બીજા આવે તો ચાલી પચાસ લઈ લેવું.
હમ આપડે વેચી જ નહીં રવા દે ને તાન ભાઈ,
નહીં વેચવી દે તમે.
બરાબર? વેચવી જ નહીં અમારે તો પે
આ રીતે છેલ્લા પંદર જેવા આવતું હતું ને
હા લેતા જો ઘરે લેતા જો.
ઘરાક લેતા આવો પેલા, તમે બધું કરીએ પછી.
તમારે દલાલી ઓછી લેજો પાછી. તમે તો હાથી દલાલી પચીસ હજાર દલાલી હતી.
એ નહીં, આ ખાલી તમે વેચવાની ફાઇનલ હે ને?
ફાઇનલ જ છે.
હવે ફાઇનલ જ છે.
આ ઘરાક તો ચપટી વગાડતા આવી જાય.
અરે કરી કરી શકતો નહીં ને એટલો સારું તું જ નહીં કરે તો હું તો બેસી રહું.
હાલ બોલો હું કશું કરી શકતો તું તું ઘેર બેહેરો લેવા તો તને કે કઈ કરી શકતો રે. તાર
હા તમે બે હું ઘરાક લેતા આવું.
સારું આવે.
ઉધારે ક્યાં ના આવે ગ્રાહક લઈ ગઈ ખબર.
દલાલી કેટલી માગે જોજે તું, આવા દલાલી ઉપર બેહો નહીં બોલ.
તો આટલી બધી દલાલી હતી.
ચાર નહીં.
જોઈએ તો કયા લઈને આવે રે.
હા
હું કઈ કઈ થાય છે કે મૂર્ખા બાઈક બાઈક શીખ, કારણ કે નહીં શીખવું નહીં શીખવું. બીએમ નો બીએમ આજે તો આ એક પરિસ્થિતિ આવી કેટલો હેતા તો આયા.
હવે બીક લાગે હે.
એટલે એમાં હું બીવાર તારા કે જ્યાં જ્યાં છોકરો બાઈક ચલાવવા ચાલતો ના હોય તો ચા પીંજી હોય ઘરે કોમ કર.
તો જેનો છોકરો ચલાવે મને બીક લાગે હે. હા તો હેરો પીરાવ.
હા હા કે અમે ચા પીવા બાજુ.
ના, બેહો બેહો.
હા હા જવું છે જવું તો બાજુના કોમ.
કેમ આ બાજુ આયા?
હા કાકા,
આ બાજુ કેમ આયા તમે બહુ દાડા?
અચ્છા ભૂદરજી આપે ભૂદરજી આપડે કોમના
ઉધરજી હા, ઉધરજી અહીંયા
તમે ઓળખો ને પણ હું ઓળખી છે તમને.
ત્યાં કયું કરો?
અહીંયા શું કરો હતા તમે?
હું તો રોજ અહીંયા જ બેહવા આવું.
અમે નવરો કોમ હોય નહીં બધું. સાચી વાત ને.
નવરા હતું.
આ તમે આ બાજુ ચોય ભૂલા પડે પણ
લે ભૂદરજી ભેંસ લેવી હતી.
યસ કે નો ના હોય એવું તમે
ઓહો લે ભેંસ લેવી હે યાર. એટલે આ કાચી ચાંદની જી હે ને કે ભેંસ લેવા ભેંસ લાવવા તો કે આવું કે તો ના આવું.
મારે દૂધ ખાવા થાય ને
તે અમે યાર ભેંસ લેવા હેડી કંટાળેલું હોય આયા યાર શું કરે?
ભાઈ ડોબો લેવા તો ડોબો જેવું થવું પડે તમારે.
તો તો થઈ તાર બીજું તો હું તાની યાર કોમ કરીશું બીજું તો હું.
કામ કરીશું થોડું તાર શેતાન નું ને એવું બધું કરીશું.
હા પણ દલાલી થાય હો ને પંદરસો
અરે કેટલી થાય?
પંદરસો
તમારે પોહાય તો હો ને.
પંદરસો
પંદર તો ના હોય યાર, પંદર રૂપિયા દલાલી હોય ભેંસની કોઈ જોઈ?
બાર રૂપિયા આ દઈશું યાર.
સારું ના પોહાય તો પડી રહ્યું તું તાર.
નહીં, બસો રૂપિયા પોહાય.
બસો રૂપિયા સો રૂપિયા દઈશું યાર, બીજું તો હું.
જોજો જોજો આ તો મારા જોડે કે બીજા જાય તો છેતરાઈ જાય પા તમે.
પણ એ કાચી તો બુઢા શું કહેતી હતી?
હા
પોચ ઓતરા વાળી ભેંસ લેવાની અમારે, પોચ ઓતરા વાળી.
જોઈએ એવી ચોકન જોઈ તમે પેલા કેજો.
એટલે હવે કાચી કહેતી હતી, મી તો પાડી હોય
લેડે હું એ આવું જોવા લેડે ચોકન ના હોય
ના હોય
ના એમને કેતો હે
ભત્રીજા પોચ પોચ ઓતરા વાળી ભેંસ એટલે તમારે બતાવવાની અમે પાડી અમે જ લઈ લઈએ કઈ જઈ.
પણ હેડો ને આપણે જઈએ જોવા. હજુ મેં એ એવી નહીં
પાડીને પછી તમે જ પાઈ પાડો.
આ કેટલા વતરાવાળી ભેંસ આવે?
ક્યારે આવો?
ચેર આવો.
અત્યારે જ આવે ને.
હવે બોલતો બાબરું કરાયા વગરમાં
તો તમે તમે જે કહેતા હોય સારું જ કહેતા હોય.
એવું હોય
તાર
તમે ડોબા જેવા બધા જોઈએ પાંચ ઓતરા વાળી ભે.
તે ના હોય તો અમે બતાવો તાન તો હા આવીશું, બીજું તો નહીં ભત્રીજા.
હવ સમજી લો ને બસો.
બસો રૂપિયા આવીશું.
સમજી ના લે, એ તો તમને સમજ્યો જ મેં જોઈને. એટલા તો પંદરસો કીધા, નકર ત્રણ ના કહેવાય.
હા, પણ તમારું નહીં,
પંદરસો તો હતા હે યાર.
હોય
તમારું નહીં, અમારું નહીં, હજાર રાખો છો બરાબર રાખો ને ભાઈ.
અગિયારસો અગિયારસો છેલ્લા બોલ બોલે ને બીજું.
ભેંસ જો કમ્પ્લીટ જોઈએ ભૂતર જોઈએ ને તમારા પર પી જાય તો બેન આવી જઈ દઉં.
બે કમ્પ્લીટ તમારે કેવું જ નહીં પડતું તાર.
એ ના તમારે તો ચાબા મગાવી તો ઈચ્છા હોય તો મગાવો.
પેલા આપડે બે જોતા આઈએ, બે નું બોનું હાલ લઈએ પૈસા.
હા ના પેલા હવે અહીં આઈ ગયા પીવડાવી દો ને.
અમે હાલે તો ચા નહીં પીવડાવે, પેલાથી હું આને ઓળખું જ છું, અમે અંગાતના જ છે.
હા હા
અરે ભૂખ જ ભૂખ જ મોં છે, પાછ જરૂર છે એટલે Gujarati લે તમે પછી બતાવી દો, બીજું તો હું સાધન કરી લે ને.
હેડા તાર આપડે જોવા જઈએ હેડો. સાધનો આટલા નજીકમાં જ છે.
અમે છે ખેડી ગયા ઘેરથી.
હું હેડી ના આવું, તમે તો સાધનની વાત કરો.
Gujarati હો ને, અરે હો ને, કોણ ડોશી હે ને, આખો દા પદા પદા જ કરાવવાના કે અમારો ઘેર નહીં બે તો ગલ્લો ગોમના ઉટલો ચીચાતા હોય.
હા હા, એટલે બધા ટીચાતા હોય ને, ગમે તો બેસી જાય.
હેડા તમે બેની વાત કરું ને, પ્લસ કદાચ બ્લેક બતાવો.
ફર્સ્ટ ક્લાસ ભેંસ નો નહીં લેવી, ફર્સ્ટ ક્લાસ નહીં લેવી, અમારે ભેંસ લેવાની છે.
ભેંસ જોવું જ નહીં પડે તમારે. લે પણ ભેંસ જ છે, મસ્ત ભેંસ બતાવજો.
સારી લેવાની, આમ મસ્ત હોવી જોઈએ.
મસ્ત તમે.
ફર્સ્ટ ક્લાસ અમારે નહીં લેવી, જો ભેંસ બતાવતા હોય કયો.
ભેંસરામાં મસ્ત, ખોરાકમાં મસ્ત, બધા મસ્ત.
બરાબર.
ભાઈ ધોળી બે નહીં મળે, કાળી જ આવે ને ભાઈ.
દૂધ તો કાઢે ને
દૂધ તો કાઢે જ નતા.
દૂધ કાઢ છે ઓ બે કાઢી હોય ગોળી, અમારે દૂધ થી મતલબ દૂધ કાઢે કે નહીં કાઢે?
દૂધ તો પાંચ લીટર કાઢશે પેલા.
બોટ લીટર કાઢે ને, નહીં કાઢે તો બુધાજી મજા નહીં આવે.
હા, એ તો તમારે નાખ્યા પર જાય, તમે ખોરાક ખવડાવો એવો તો દૂધ કાઢે.
ભાઈ, ગેરંટી લેજો તમે વરાની.
ભત્રીજા આપડે ના હોય ને તો શેક ના શીશડી હે ને કે બનાવી દઈએ, એમ પેલા જઈને ખવડાવી દઈએ.
ગેરંટી ના હોય આમાં બચી જાય.
હવ
શેક ના શીશડી પેલા દૂધ કાઢે જ જાય.
તો વરાની ગેરંટી તમારી તાર.
પણ મૂર્ખાઓ શેક ના ખીચડી કાપી હોય બે બધા જોઈ
આ શું ખાય લે તે?
તો ભાઈ તમે ભે રાખો તમે,
ના અમે તો રાખીએ, આ તો કાઢી કીધું તો પહેલી વખત અમે તો
નહીં રાખતા એટલે તો,
પણ તમારે રાખવાની જરૂર નહીં. બે
ના અમે તો પહેલી વખત લેવાની નીકળ્યા.
નહીં રાખતા એટલે તો અવાજ ખબર નહીં.
તો શું ખાય પેટ?
બે તો ઘાસ ખાય.
પછી વાંધો નહીં, આ લઈ આવ્યો ને મને તો અમે ઓન કાચી ખબર હે.
હા તો હવે પાર્યું ને એવું રાખી લઈશું તાર.
બરાબર. હા હા. એટલે ભૂદાજી ગોમમાં ને ગોમમાં બે હતી એમ ને, કોની બે? પણ મને ખ્યાલ ના આવ્યો યાર હજુ.
ધુરાજી મંગાજી નહીં
ઓહો, ડફલો ની બે. હા પછી બે એમના કેમ ડફલો જેવી તો નહીં ને?
હોય એમ નહીં. ના હોય બે થોડી વાત, હીરા ડફના જેવા બે થોડી ડફના જેવી વાત હોય, વાત કરો
બાકી હીરા બે ને
દેખાવાનું ના હોય કાકા.
ના હોય.
ભત્રીજા ગોમમાં ભૂદરજી નાખે, બને ભૂદરજી કાઢી નાખેલા માણસ હોય હીરા બે
હા
હા એ બે જ, પણ બે તો મસ્ત છે ને,
નુગરા નુગરા નહીં મસ્ત ને
હા તો અમે જોઈએ તારે ખબર નહીં કાકા
બે તો મસ્ત છે.
ભૂદરજી. હા જોઈએ તાને ખબર એમની મમ્મી ના મોન નહીં.
ભેંસ
જોઈ લેજો તમે તો તાર
પણ આ હું કહું ખબર હે તમારા ને તમારું કિંમત અપર કરાવવાની. જો હારી કિંમત કરાવશો તો તાર બે ના ત્રણ હજાર તમને આલીશું અમે, તો તમારે કરવાની બરાબર.
હા કિંમત તો કયા જ
અગિયારસો ના ત્રણ હજાર, અગિયારસો ના ત્રણ હજાર લ્યો.
હા, કિંમત હારી કરાવી ગયો અને ભેંસ હારી જોઈએ બરાબર.
કિંમત સારી હોવી જુઓ. હા, તો આમ દૂધ
હા હેડા
ભૂદાજી તો શીખાય.
દૂધ કાઢવી જોઈએ. પાંચ પાંચ લીટર તો દૂધ જોઈએ કે ના જોઈએ?
ઓહો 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 ભત્રીજા હેર આપડે ભૂદાજી રાગે રાગે હેડવા વાળો માણસ છે.
હેડા તો નહીં બહુ
ખાચી આખી ખબર હું
શી ખબર.
દલાલી આજ તો પાકી જી હો ને. એકના કમ પચીસ હજાર, આ એમના કણ અગિયારસો પાકી જે દલાલી આજ તો.
આ ભૂદાજી શું કરો હો?
આવું તમે જરા મને તો થાક બહુ લાગે, થાકી ગયો કોઈ હેડ્યો નહીં ને આટલું રે હું
પછી આખી જિંદગી એમાં તારો હેડી હેડી જેવો તો હોય તો અને પાછો કે હેડ્યો નહીં. એમાં હું કેવું મારા ઉંમર થઈ ને તેમાં નહીં.
પણ થાકી ગયો હું આટલું બહુ હેડે જ નહીં કોઈ દા આટલું તો હું આ પહેલી ફેર હેડી ના આવે આટલું.
બરાબર, પહેલી વખત હેડી ના એમ,
હા
પહેલા તો હું તો ધોતો ધોતો જઈને આવું.
કશો વાંધો નહીં. ભૂદર
આ તો તમારે આઘાત કરવાનો હતો એટલે નકર હું તો દોડીને જતો.
ભૂદરીઓ ક્યાં તો ખરો કે બે જબરજસ્ત, પણ હવે જોઈએ તાના ખાવા પર.
ભે તો મસ્ત કહો ને.
કોને જોઈએ છે ભેંસ.
ભૂદરીઓને
તમે જોઈ લેજો પાંચ ફેર ભેર જોઈ લેજો ગોળ પર કમ્પ્લીટ ભે
એ તો અમારે તો
ભાઈ જો
લેજો.
જોવાની જ છે, પૈસા નહીં અમારે.
ડોબું લેવાનું છે, પૈસા નહીં આવે એટલે પોત ને દસ વખત અમે જોઈશું
હા,
જોજો વાંધો નહીં, કશું વાંધો નહીં,
બરાબર ને.
અને આ પેલો ને બીજો ધક્કો ખાઈશું તમ અમારે લેવાની એટલે વિચારવું પડે.
આ તો સવાલ જ હજુ અમને ખબર ના પડે, અમે તો બીજા માણસ લઈને આવીએ.
હા, તો
વાંધો નહીં તો લઈને આવો બીજા માણસને.
કારણ કે અમારે બકરી નહીં લેવાની, ભે લેવાની છે.
બે લેવાની
લે પેલા દુર્યો ને લગભગ બેહી તો રહ્યા જ દૂરો નહીં.
આજ ને.
ઓવ
હા રા પેલા રે અમારે બે રે ને
હા હા, એ કરે. આ બેહો તો કેટલી બધી. હા, આ બધી છે તો
બે બે ના એ તો એમની જ બે પેલી બીજી બધી તો બે ચારવા જઈ હે.
એવું હા, બરાબર.
હોવા હેડા તમે બેહીએ ભાવ ચાલ કરીએ ઈકન જઈને.
હા ભાઈ, હા ધુરાજી રામ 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 રામ.
બોલો બોલો, મજામાં ને?
હા મંગાજી
મજામાં ના કરાશે એમ ને એવું હે?
ઘરાક આઈ ગયા. આ ઘરાક જ છે.
લ્યો.
એ ભત્રીજા બે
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 બુધરજી ધુરાજી આગા પા તો
થોડા આગા પાછા થાય.
લ્યો, તમે બે હો.
તકલીફ ગુમરો બુમરો થઈ છે ને આખા પાસે ધક્કા નહીં લગાડે.
ના લે, લે આવું બધું તો થયા કરે.
આ ભૂદરજી કે ભેંસ આલવાની હતી, મેં ભેંસ લેવા જ નીકળ્યા હતા કે તમારે કોક ભેંસ આલવાની હતી.
બોલો એવું હે? તે આપણે એટલે વ્યાધી ભેંસ બહાર જો તમને જ લાવી.
લેડા આપડે ભે જોતા એમને બેહવા દે.
એ તો દેખાય છે
આ રહી છે ને.
પણ ના
તો બે આમાં શું જોવાનું?
પાડું કેમ જેઠા જેવું?
દોવે તો દોઈ લ્યો એટલે ખબર પડે.
પાડું કેમ જેઠા જેવું આવું?
વાહ, વાઘ જેવું દેખાય એમ નહીં કેતા.
ભેંસ તો જોઈ જ પડશે તારી બે.
તમે જોઈ લે પેલા અહીં ભે.
જોડે જાય એવું નહીં હોય ને ભે આપણને ખબર છે મારતી હોય તો
મારા એ ભત્રીજા જેઠા જ તો હાથ ફેર ફેર કરું તું એ એ તો ફ્રીમાં તો એક બે ના
અરે ફ્રીમાં
એ તો આવે જ ને ભાઈ.
આવતા.
શું કહેશો લે આ? બોલો.
બે મારતી તો નહીં ને.
આરામ જો મારે તો
આ તો ભલું પૂછ.
લે ના મારો
આ પોદરા ધોરા પારા
વાદરી.
પોદરા કહું દૂધ ધોરવા પોદરા ધોરા જાય કે પોદરા પોદરા
તમે તમે પીવું કહો
જોઈ લીધી બે
એમાંય
ના યાર, પૂછરું તો આવડું જ છે ભત્રીજા, પૂછરું આવડું જ છે.
એમાંય બધા મશીન આવો બધા. એટલે તમારે બધું જોવું હોય તો ના, આ બધું જોવા ના હોય.
કૂતરું અને
બે લે દૂધની છે બે.
હું કિંમત હું એ કે
અને આ પાછું એનો શેકરો
છેલ્લા નેવું વાળ લીધું, નેવું વાળ લેજો લેજો નેવું.
કેટલા
આ શેકરો છે, શેકરો ચેરો ચેરો
હોતા હે ને એવું હજાર
એટલે આને તો લાખની વાત કરી હતી મેં.
હોય,
શેખરો તો એવો જ આવે. એક લાખ ની બે હે ભાઈ.
શેકરો છે ઓમ ચેરો ચેરો હો ચેરો.
આ તો
આ બોધાજી દલાલી વધારે કીધી ભાઈ.
એટલે એક લાખમાં તો હાથી આવે આખો, બે થોડી આવે યાર. તમે કેવી વાત કરો યાર?
તે હાથી લઈ આવવાનું ભેગું ને વધવા આયા.
એટલે તી હજાર વાળી બે હતી તો વેચી મારે.
અમે તો પંદર હજાર નક્કી કરી રહ્યા હતા કાકો.
આ નેકરો, આ રસ્તો રે, આ રસ્તો રે, એ નેકરવાનું કરજે.
એ તો વેચાઈ ગઈ, અમારે બીજી બે આવી.
આ રસ્તો રે પંદર વાળી થઈ ગઈ.
જોરા આવી જ નહીં બે.
એક એક કામ કરો
ના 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 ના, કશું જોવું નહીં.
હા, હમણાં લઈ જાઓ તમે દલાલી કેટલા દો.
નેકરો.
દોરાની ના
તો રહ્યો પણ
શું ઉભા રહ્યા તમે? વાત એવી કરો ભાઈ,
અરે હું તમને કહું ને વાસો મેં કે લઈ જ લેવા ને.
પછી મેં કેટલી લઈ લઈએ
ચાન જોયા જેવું નહીં, બે તો કમ્પ્લીટ જ છે.
એટલે પણ વાસો મેં કે ઘેર તમને થયું અમે
અરે આ બે લેવાનું કહું બે.
એવી રીતે આવશો મેં લઈને એમ.
હા નેવું કે તો આપણે સિત્તેરે લાવી દઈએ.
હા પણ પૂછ્યા તો ખરા.
પૂછીએ તો તાર.
પૂછો તમે, પૂછો તમે, પૂછો ને મારું મગજ જાય યાર. તમે પૂછજો.
અને અરે આ તો આ તો ફ્રીમાં જ આવશે કાકા.
હા હું પૂછો ને તમે
આ રેત ના ખબર કઈ હેડવાનું જ છે મને તો.
આ તો ફ્રીમાં ને ઓફર હે
શું ફ્રીમાં ફ્રીમાં જ ઓફર ઓફર આ તો આ તો
એકલા એકલા ચર્ચા ના કરે, મન કેવો ખબર પડે.
લે પચીસ આ માર તરફથી.
પછી તો ના કહું તો રસ્તો રે.
એ ભૂતજી લઈ દો તમારા ગ્રાહકમાં યાર.
તમારું એ નહીં ને એમનું એ નહીં, આપણે સિત્તેર રાખી દે.
કોઈનું લઈ લેવા આવી જ નહીં.
મને બધો સિત્તેર હજાર તો હોતા યાર.
હા,
તમે યાર કેવી વાત કરો યાર?
સિત્તેર માં તો ના મેળાવો. બે લાખમાં નેવું કર્યા, દસ ઓછા કરે.
ચેલા પચાસ દઈએ બોલો, તમારે મંજૂર હોય તો કયો.
ના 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 યાર, એ બે હજાર આ બીજા કોઈ લઈને ના આવતો આવા કરા કોનું.
લે દાદા દાદી. હા
કશું વાંધો નહીં, ના લ્યો તો અમારે તો શું તમે હેડવાન કરીએ હે પછી
બધા એસી આલ દેજે બહુ બહુ.
એસી તો
પણ સમજો તમે યાર,
એટલે હવે સમજ્યા, અમે આ ખેડૂત માણસ છો.
હા દવા નહીં આવી મેરો.
એસી તો ભર્યા કોઈ, એસી તો ભર્યા કોઈ હાથમાં પકડે
અરે હેડો ના લે, હેડજો આપણે હેડજો.
આ તો આ તો હાથીની
ના લે નીકળો,
હા બા
હાથીની કિંમત બોલો.
નહીં કશું ના બે હાલ યાર.
બા આમાં બી હતા જ નહીં ને હતા એમનું જ ધાર્યું રાખે.
પેલા ને
બુધાજી તો દલાલના કારણે કે લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો લેવાતી હોય. હું કહું
તમારી મરજી એમ મને ના કહેવાય.
ભત્રીજા ઉદરે તો હે ને દલાલી કે જબ્બર પીહા કોમ કશું બે આમાં તો આઠમો દેખાય.
આ જોવા જ કેવું
ગોમે હે ને આરા નાલા લે આરા ગોમમાં કાઢી નાખેલા. અરે બોગજની બે એમના જેવી છે.
તો જોવા ના પાડી દીધું બોલો.
ભૂદાજી ભાઈ ત્યાં જાઓ, અમે તો જઈએ ઘેર ત્યાં.
બોલો.
બીજું શું કરો?
હારો તા હું જઉં તારા.
હા હું મળે યાર, કશું કરતા
મળે તા પછી હેડો.
બીજી હોય તો જોજો પાહા.
નહીં યાર, શું મળે?
બીજી હતી પણ આ આ બે બીજી નવી અમને જ લાયા બહાર.
ના, બીજી તમે જોજો.
બીજું જોજો તાન હો, આમ પછી સમાચાર મોકલાવજો.
બીજી વાત તો જોઈ હું તો હો. એ હારું.
અરે હારી હોવી જુઓ.
ભત્રીજા હું ખબર બે આવી બે તો હે ને દોઢ લાખ મહિના મળે.
કમ્પ્લીટ બે.
બે કેવી હતી એ જોયું તો આમ ફરી ફરી આ જબ્બર બે હતી હું યાર.
હારી હતી તો તમે ચમ ના પાડી?
એટલે આપણે એટલી બધી કિંમતમાં ના લે. આ બે મારા ને એટલે પચાસમાં રહીએ, ગમે તે કરવું પડે આના માટે.
કયું કરશું?
કોક પ્લાન મારવો પડશે.
ચોરી કરીશ?
ચોરી તો ના કરાય બધું એવું. ચોર આપણે ચોર છીએ, ચોર તો હે શાખા ગામના, આપણે ચોર છીએ. ના હોય તો ગમે તે પ્લાન મારીએ પણ હે ને ભેંસ લાવીએ જ ગમે તે કરીએ લેન આઈડિયા મારીએ લેન.
કોક ને કોક તો કરવું જ પડે. બરાબર, લેવાને હરે હાથ પછી પાછું થોડું પડવાનું હોય.
હા, બે મને ગમી ગઈ છે તો જબરજસ્ત.
બરોબર.
બે તો ગમી ગઈ છે, પણ પેલો બે નુઘરા હાલમાં લાગતા નહીં મને.
એ મંગો એવો દૂરો એવો
ગફુલ એવું કરે
શું કરો?
ગફુલ એવું કરું
હા,
તો જઈને આવ્યા તમે?
અને ગફુલના બે લેવા જતા તો જે હોય તે કે ને
એવું હોય?
બે જોવા જતા
લાવો, તો આલો મને.
બે હા
પચાસ તો આલો વાપરો.
હજાર તું જે તો પૈસા જ માંગતો હોય યાર. બધી જાય વાત કરું તો જબરજસ્ત. હા તો ગફુલ પ્લાન કરવો જબરજસ્ત.
તમે કયો
ગફુલદા હજાર ના બે હજાર તને આલું, પણ અમારે એક કોમ કરવું પડે.
હા.
બોલ, એ તો પછી કરવું પડશે.
હું હું પણ કહેતો ખરા.
કરવું પડે હો.
કરે
હા, બે બે હજાર આવે તો ગપુલ કરે જ ને કોમ ના તો ન કરો.
એ કોણમાં કહું, કોણમાં કહું, પણ આ તો કોણ કોઈ નહીં.
હા.
કોઈ કહી દો ડાયરેક્ટ.
જો પેલા દુનિયા મંગાની ભેંસ કરી ને તારા આખો દારૂ રહેવાનો.
ઓહો.
બોલ, બે હજાર રૂપિયા તને આલું, તૈયાર હું?
એટલે ચમ રહેવાનું?
તારા જે બે પોયલો પાડે ને તરત જ તારા ઉકેરામ નાખ્યો, બે પોયલો પાડે ને તરત જ તારા ઉકેરામ નાખ્યો.
હમ. ચમ?
હું કોઈ એમ કે નહીં યાર, બીજું તારે તો પૂછવાનું આવે.
ભાઈ, તારા પૈસા જ મતલબ ભાઈ,
તારા બે હજાર
બે હજાર માં તો હું આખું તમે કહો તો ખરા ખાલી મને.
જો બે હજાર મળે પણ પોયલો દેખાવો ના જોઈએ. પોયલો પારા તરત ઉકેરામ, પોયલો પારા તરત ઉકેરામ.
તરત નાખવાનો, તરત જ.
બોલ, મંજૂર?
એમને ખબર જ ના પડવી જોઈએ.
એમને ખબર જ ના પડે. મંજૂર?
કતે લઈને દેરો જ નહીં.
કશો વાત તું પછી કતેરો લઈને બેહવું કે ગમે તે લઈને ના બેહવું એ અમાર નહીં જોવાનું.
તું એ ભાઈ તારો વિષય, ભાઈ એ તારો વિષય.
બોલ, તૈયાર છે?
હો.
તો પતરી જા, એક કોમ કરતા ને આજે એના ચોક અલા ને આગા પતા થાય ને એટલે તું તારા કોમે લાગી જા. અને પછી અમને ફોન કરી દેજે, હું સીધો ભત્રીજો બે આવી જઈશું, બરાબર ને?
પૈસા લેતા આવી.
પૈસા ચોક્કસ ચોક્કસ કોમ થાય પૈસો પણ પૂછો
બે હજાર મળી જાય તરત જ.
હા હા,
કપુલે લે ભત્રીજા આપણે બે
બે હજાર તરત જ.
કમ્પ્લીટ ના પછી મળી જવા દો.
કમ્પ્લીટ કમ્પ્લીટ ફોન કરી દેજે.
હા હા.
ને મંગા તો ગમો બમો જતા એ કંટાળો આવી ગયો.
હા, ત્યાં ગોમમાં જઈને કઈ રૂપિયો પડ્યો નહીં કીધા હું ગોમમાં
હા, એટલે મારા જોડે પડ્યા થોડા ઘણા.
ભર્યા ને લે ને તન આમ પેલો ભૂધરું કે કે જોની હાથી કરો એટલે દલાલી કહેતો હતો નહીં, પચીસ હજાર દલાલી હતી હે.
હોવ. હારું. હા. ઓલ્યા ચાલ.
લે ને તન
હા, એમની દલાલી આ એમને માન નાખશે. કંટાળો લેવા.
હવ એ જેવા લઈને આવા ઘરા કે ના જેવા લઈને આવા.
તાન.
ત્યાં કોઈ દેખાતું નહીં. ફોન કીધું તો એ કરી દઉં પેલા.
બીજો પાર એટલી વાર હવે બીજો નાખી દઉં. કરવા તો દેવાનું નહીં, પણ હવે પેલા કહેવું તો પડે ને મારે તો કોમ તો થઈ ગયું બધું. તો આખો દારો પોતે નાખી નાખી થાકી ગયો છે કે બે તો અખવાન થઈ ગયો હું. હવે પેલો ફોન કરું અને પેલા બે હજાર રૂપિયા લઈ આવું. જવા દે પેલા મને. જવું કે ના જવું? ના ના જતું જવા દે.
જોરા ગોમમાં જઈને મગજ ફ્રેશ થઈ ગયું નહીં?
વાત સાચી છે તારી.
તન ચા બા પી લીધી.
હા,
તો તું તો ના પાડો કે પૈસા લઈને પૈસા લાવ્યો તો તન.
પૈસા થોડા ઘણા તો રાખવા પડે આપડો.
તો આમ તો કે પૈસા નહીં, પૈસા રોજ તો બૂમો પાડતો હોય.
લે એવું ના હોય એમ, પૈસા તો થોડા ઘણા રાખવા પડે. દરેક ના ઘેર પૈસા હોય, કોના ઘેર ના હોય?
હા બે હા કરે તો બે ચાર બાર નાખતા ધંધામાં હવાના જેલા હતા ચાર બાર તો નાખતા પેલા એટલું કામ કરતા એમ.
હા લે સારું. લે મંગા, અહીંયા અહીંયા અહીંયા.
હા
લે હવાનું બેન નાખ્યું તારનું એટલે પોદરો નહીં કર્યો. જો બીમાર તો નહીં પડી ને?
હા સાચી હતી. રોજ તો બે કરતા ભાઈ તો પોતે નાખતા આપડો
જો ટાટા યાર એક પોદરો નહીં એ જો
મોદરું પારો જ નહીં લાગે.
તાન બીમાર બીમાર પડી જ નહીં ને?
મોદી પરી લાગે.
લે
આપડે ત્યાં પેલા એટલે કાલા આલી દીધું સારું.
એમ કર, પેલા ફોન કરજે,
હા બુધા ના બુધા ના કરે.
બરાબર હું જ કરી દઉં. બુધનને ફોન કરી દઉં હું, બરાબર?
હા પચાસ તો પચાસ હું તો કઈ નહીં લેતા તો આપડે હમુદી પે જાય એમ.
વેકી મારે હું હાઈટ કરી તે જે હાલે. વાહ,
સાચે નાખી તો ખાઈ બધું જઈએ અંદર પોતું તમ પાડે નહીં.
હાલો. લે તમે પેલું ભેંસનું કહેતા હતા, શું કર્યું?
લઈ જાઓ પચાસ
એટલે લઈ જાઓ પચાસ ખાઈ જે હાલવા હાલજો હેરાન, બીજું તો હું. હા સારું સારું આવો. હા હા
લઈ જાઓ કે આજના આદત લઈ જાઓ ને.
કીધું આવો આવો કીધું,
હા, એમને એમને એવું કહેવાનું નહીં કે ફોટો પાર્ટી એવું નહીં જાણવું છું.
તારે બોલવાનું નહીં બરાબર.
કઈ કહેવાનું જ નહીં માપડો,
પણ આજ કોક ડખા બેઉ બીમાર પડી ગઈ લાગે વધારે, કારણ કે આખો હવાની પોદરું છે કે પારે નહીં યાર, ચાર હજુ પડી રહી છે.
એવું જ લાગે. તાન
હા હા બે ના શાંતિ, બધું બહુ ચિંતા કરવાની જરૂર નહીં.
પેલો કે આજના આદત લઈ જાઓ. ઈ તો અમે વેકવાય તો હતી જ ને, પણ ઓછા પૈસા છે, બીજું કશું નહીં.
વેચવાની હતી એટલે પણ લાખની ગણતરી હતી કે ફરા પતા ઘટના થાય
લાગતું કોઈ ના લાગે, એટલા કોઈ આલ દે તું એ
એ તો અમે સમજ્યા. આ લખના હાલો.
કે પચાસ પચાસ લઈ જાઓ ને, નકર કોક આ ના થઈ જાય તો બેનો કરવાનું.
હો સારું સારું હો આવા દે એમ.
બુધર ફોકા દીધો ને
હો હો હા.
ભત્રીજા બીજી બે હતો છે ને થાચી ગયા નહીં.
હા, બહુ ફર્યા ચોય મેળ નહીં આવતો. આ તો દૂધ ખાવાનું મેળ નહીં આવશું.
એ ભૂદન કેનો ફોન? હા હા મેર પડી ગયો લાગે. હા
ઉભા રહો, ઉભા રહો.
હલો, ઓ બોલો ભૂદરજી.
હલો, આપડે પેલી ભેંસ જોતા હતા ને, એ લેતા આવજો.
ઓ ઓ હા
ફાઇનલ થઈ ગયું, એમને કહી દીધું કે પચાસ તો પચાસ, ગમે તેટલા હાલ દેજો. તો છેલ્લા તમે ને હાઈટ આલજો ને, હાઈટ જ.
ના હોય, એમને પતા કીધા હાઈટ તો હાલતા હે. મેં યાર તું કેવી વાત કરું ભૂદર?
પણ આપડે આમાં સમજે ને, હાઈટ આલ દેજો.
ના ભાઈ જો ચોખ્ખી વાત, પચાસ હજાર એમ ના લેવાના અને અગિયારસો રૂપિયા તમારે જે વધાર્યા હતા ને એ તમારે ફરકથી વધારી લેવાના નહીં ભત્રીજા?
હવ
હારું હેડો તાન, હું નહીં આવું.
હા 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 કશો વાંધો નહીં હો, અમે તો જઈએ છીએ એકલા.
હા એ હા.
હું કોમ થઈ ગયું લાગે, પેલા ગફુરિયાને કોમ આલી તું ને એ કોમ લાગે થઈ ગયું આપણું.
પચા લીધા ને? તો પચા લીધા પચા.
લીધા લીધા કીધા મત થયું લીધા કે ત્રીજા લાખ રૂપિયાની બે પચાસ કીધા છે, જબ્બર કોમ નહીં કરી ગયો પ્લાન આપણો.
હા હા, પ્લાન કોમ કરી દો તમારો.
એટલે તારો કાકો પ્લાન લાવે ને એટલે એને સક્સેસ થયા વગર છૂટકો જ નહીં.
હા, સાચી વાત, સાચી વાત હો એકદમ. હા, એવો પ્લાન આલો તો ને.
જબ્બર જબ્બર.
એ આવો આવો.
એટલે આવી બેઠે
ના, આ બાજુ
અરે યાર બેહો બેહો બેહો.
ફોન
એક જ તડકો ઇલાહાબાદ દઈ ગયા.
બેહો કા.
ફોન કર્યો તો ફોન કર્યો તો કહું
ઓવા
હા, થોડા ફોન કરતો
દુરા દુરાજી મંગાજી તો ટેન્શનમાં લાગો યાર.
બે ટેન્શનમાં નહીં, પણ થોડું તકલીફ આવી ગઈ હતી.
એવું હોય ભેંસ તમે લાખમાં ના કાઢતા, આજ પચાસ સીધી એટલે મને
શું થયું પાવ?
એટલે એટલે તો કીધું થોડી તકલીફમાં આવી ગયા એટલે રેકી મારવાની.
એટલે કોમ થતું નહીં એવું તકલીફ આવી
ના ના પણ અમે અમે મોડી જ વારી હો કે અમે તો પચાસ મહેમાન નહીં લે, કારણ કે અમે એક જગ્યાએ જોઈ હતી ને એ ચેલીમાં જ કહેતા હતા.
હા,
બે જોયા હતા કે ભંફલા જેવી જબરજસ્ત.
કેટલી મસ્ત હતી ને.
એટલે અમારી બે ચમચો દુઃખ છે કોઈ બેનો
ચાલ
ના પણ અમે અમારે નહીં લેવી યાર, ચેલી ચેલી નક્કી કરી હતી અમે યાર.
પણ અમે ચાલીમાં જોઈને આયા, ચાલીમાં
ચોકન જોઈને આયા?
એ બાજુના ગામમાં ચેલીમાં અમે નક્કી કરી હતી અમે યાર.
ચાલીમાં તો જોઈને આયા.
એટલે પણ અમારી લેજો ભા.
કઈ બે હતી
ના આ તો પછી હું અહીં નીકળે તમારો ફોન આવ્યો
આમ આમ ઘૂઘરા જેવી નહીં બે એટલે
તે ચેલીમ આલ દે ને, ચેલીમ લઈ જતા
નહીં પતરી જાય, ઓયથી નીકળે તમારો ફોન આવ્યો. બાકી અમે સ્પેશિયલ જોવા નહીં ગયા.
બે એટલે આમ એટલી બધી જાડી ને
એટલે
કે જાડી એ પણ દૂધ ના કાઢે ના, આમાં દૂધ આઠ લીટર
તારે હું હવે ખુદ કા બે ત્રણ લીટર કાઢી રહ્યા.
ખુદ જોઈ ગયો મેં,
બે ત્રણ લીટરમાં આઠ લીટર આલા દૂધ.
તો તો તમે કોને મિલાવતા હે?
પણ
આ તો હાલવા નથી, પણ આ તો કોમ થતું નહીં હમણાં એમને એટલા હાલવા નથી યાર.
કોને કીધું?
કશું ના વાંધો નહીં, તે ના લ્યો તો રાખો ને, મારે નહીં લેવી યાર ખોટું.
હા હેડો તમ તો એ કાકા
ચેલીમ બોલો, ચેલીમ તમે કહેતા હોય.
હા લઈ જો ભાઈ, ચાલી હેડો ચાલી.
હા
હવા લઈ જઈએ તમે
ડન.
તો એક કામ કરો,
હા વાંધો અત્યારે જ કેટલી વાર આવવાનું હેડી હેડી
ના પણ ડાલું તો બધા લાયા નહીં આપડે તો, એ તો ભૂલી ગયા.
તો પાછી લઈ જઈએ ને.
ના ના હા દોરીને તો ચો લઈ જઈએ, એક કામ કર ને,
પણ એ પૈસા
હવા લેવા
શીલા પૈસા એક હાથમાં બે ને એક હાથે પૈસો,
હવ
સાચું
હાથ તું ફાઇનલ ચેલી પણ હો, બીજું નહીં બોલ્યા બોલ્યા પછી
ચાલી ફાઈનલ ચાલી.
એટલે પણ પોત તો વધારે આવજો આમાં.
જો
જવા દે ને, અમારે તો કોમ થતું નહીં.
રાખો તમે ભાઈ યાર, બીજું શું કહીએ.
સારું ભાઈ, હેન્ડલ લઈ જજો.
તો કાલ આવી ગયા બરાબર.
હવે પેલા ભાઈના બિચારા બોનવી આલીને આવ્યા હતા બોલો.
ઓય યાર પાંચસો અમારે જેના આવે તો ગમ બધા રાખો ને, એ ઓગણચાલીસ રાખો ને, ના હોય તો
અમારે તો બોનું લેવું નહીં.
ના ઓગણપચાસ કીધું, બોલી સાચી વાત લાગે એવું મને.
ના બરોબર હમણાં
એ તો ભાઈ જીપ છે ભાઈ ચોબડાની લપસી જાવ આમથી અમે થઈ જાય.
ના ના ઓકે ચાલી ફાઈનલ.
ચલો તાન કાલે ફાઇનલ લઈ જઈએ બરાબર ને.
સારું હેડો.
હા તો પછી મળીએ તમે બરાબર.
ચાલી હો, ઓગણચાલીસ નહીં પા.
હા હા ચેલી કશો વાંધો નહીં, તમને મન દુખાતા અમોને ના થાય ને પછી યાર બેહો તાન હો, અમે જઈએ.
હા હા સારું સારું. હા
સારું રીતે ચાલી ચાલી મરી ગયે તો હમું ના રહેવા.
તાન ડૂબતી હોય છે, પોદરો જ નહીં પાડતી.
અત્યારે શું થઈ ગયું નથી ખબર.
શી ખબર, મને કોક લાગે બીમારી થઈ ગઈ. એમને કહેવા નહીં પણ તારો.
હું લે કહું એટલે જ કીધું કે કોમ થતું નહીં.
હા તું ચારો અઠવા ગયો એટલે તને ખબર હોય વધારે.
સારું થઈ પણ કાલની ચાલ નાખી. કાલ તો તું વાટલા હતો ને, આજે હું વાટલા હતો.
એટલે હું તો ટોટિયા બની લાગ્યો.
સારું હે ને, હું જતી તો રહી.
સારું લ્યા શાંતિ જ થાય ને હવે.
ચાલે તો ચાલે શાંતિ થઈ ને સારું હે ને.
દુઃખ થઈ ગયું બેન, શી કે બીમારી એવી જ આવી છે.